લોકભારતી સણોસરામાં 'કૃષિ વિકાસ દિન' તેમજ 'રવિ કૃષિ મહોત્સવ' કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર ગુજરાતની સાથે ભાવનગર જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રૈયાબેન મિયાણીએ શિહોર તાલુકાના સણોસરાથી કૃષિ વિકાસ દિનની સાથે જિલ્લા કક્ષાના 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2025નો પ્રારંભ કરાવ્યો હતો. લોકભારતી સણોસરામાં કૃષિ વિકાસ દિન તેમજ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી અરુણભાઈ દવે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના શ્રી નિગમભાઈ શુક્લ અને અધિકારીઓ દ્વારા કૃષિ માર્ગદર્શન અપાયું હતું. મહાનુભાવોને હસ્તે કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જે સંસ્થાએ લોક વન આપી અને સમગ્ર વૈશ્વિક લેવલે સ્થાન અપાવ્યું છે, એ સંસ્થાના દિવેલમાં હંમેશની અંદર જ્યોત પ્રગટ રાખવાનું કામ જે સંસ્થા કરી રહી છે, ત્યારે ધન્યવાદ આપી. એની શોધ કરી અને ભારત સરકારે તેમને માન્યતા આપી, તે બદલ આપણે સૌ ગૌરવ લેવું જોઈએ કે ગામડાની અંદર રહેલી સંસ્થા બેસ્ટ તાલુકા કક્ષાના આત્મા એવોર્ડ મળી રહ્યો છે. બીજા સાથે સાથે બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડ 2023-24માં એમને પ્રાપ્ત થયો છે, જે જાહેર થયો છે. વિનંતી રવજીભાઈ મેઘજી તથા વિજયભાઈ ધીરુભાઈ પરમારને પણ વિનંતી કે એ માટે રાજ્ય સરકારે સ્માર્ટફોનની સરવેડી કુવાડિયા જાગૃતિબેન મુકેશભાઈ ભૂતિ અને તેમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સહાય ચૂકવણાનો હુકમ કુવાડિયા જાગૃતિબેન.
कि अभी हम लोग, हम इंडियन अपने ग्रेन में आत्मनिर्भर हैं, पैदावार में, लेकिन क्वालिटी में अभी भी हम पीछे हैं। तो क्वालिटी के लिए गवर्नमेंट ने एक ग्रुप बनाया है बायो फोर्टिफाइड। इसके अंदर गेहूं में प्रोटीन, जिंक और आयरन, इसकी कंटेंट ज़्यादा हो, वो वैरायटी को गवर्नमेंट रिलीज कर रही है। उसके साथ साथ पैदावार भी ज़्यादा हो, क्योंकि पैदावार की ज़्यादा होना एक बात है, लेकिन उसका जो न्यूट्रिशन का वैल्यू है वो होना ज़्यादा इम्पोर्टेंट है। हम अगर देखेंगे गुजरात में तो 2011 का डेटा है, जिसमें गुजरात में वो बच्चों में और जो प्रेग्नेंट लेडी हैं इनके अंदर एनीमिया की, जो आयरन के कारण डेफिशिएंसी होती है, और जिंक की, इन दो की डेफिशिएंसी बहुत सीरियस है। इसके लिए अभी अगर हम देखें अपना फूड बिहेवियर, तो गुजरात का जो फूड बिहेवियर है उसमें कार्बोहाइड्रेट और फैट ये एक्सेस है।
મારું નામ રઘુવીરસિંહ સબલસિંહ ગોહિલ છે. ગામ આ સિહોર તાલુકાનું કનાડ ગામ. હું પંચાયત વિભાગમાં ડેપ્યુટી ડીડીઓ તરીકે ફરજ બજાવતો હતો. 2018માં હું નિવૃત્ત થયો ત્યારે જ મેં મારો સંકલ્પ કરેલો હતો કે હું નિવૃત્ત થઈ અને પ્રાકૃતિક ખેતી અને મારું પોતાનું ફાર્મ બનાવીને કરીશ. હમણાં આપણા સંસ્થાના સાહેબશ્રીએ કીધું કે મહેનત કરવી નથી, મહેનતથી આગળ વાગે છે બધા. પણ મેં ખેતી કરવાનો સંકલ્પ નિવૃત્તિમાં લીધો અને આજે છેલ્લા 6 વર્ષથી કનાડ ગામે મેં શ્રી ચામુંડા પ્રાકૃતિક ફાર્મ તરીકે ફાર્મ મેં 80 વીઘામાં ફાર્મ બનાવ્યું છે.
આપણે લોકો દર વર્ષે રવિ કૃષિ મહોત્સવમાં મળતા આવીએ છીએ. એનો ખાસ એક ઉદ્દેશ જો આપણે કહીએ તો આવવાવાળી રવિ ઋતુ, શિયાળુ ઋતુની અંદર આપણે જે પણ કોઈ આપણા વિસ્તાર અનુરૂપ પાક કરીએ છીએ એમાં નવી કૃષિ તજજ્ઞતાઓ અને નવા સંશોધનોને સામેલ કરી અને આપણી ખેતીને વધારે સમૃદ્ધ કરી શકીએ અને વધારે ઉત્પાદન અને આવક મેળવી શકીએ, એ માટે આપણે વિચાર વિમર્શ, ચર્ચા અને કૃષિ પ્રદર્શનની અંદર એનું પ્રદર્શન કરતા હોઈએ છીએ.
જે બિયારણની વેરાયટી બ્લોક 79 જે કીધી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.